પુણે પોર્શ કાર કેસમાં સગીર આરોપીની માતાની આજરોજ શનિવારે ધરપકડ કરવામાં આવી. પુણે પોલીસ કમિશનર અમિતેશ કુમારે આ માહિતી આપી છે. સગીર આરોપીની માતા શિવાની અગ્રવાલ પર આરોપ છે કે તેણે પોતાના બ્લડ સેમ્પલ આપ્યા હતા. તેના પુત્રના બ્લડ સેમ્પલ બદલવા માટે ડોક્ટરોને પચાસ લાખ રૂપિયા આપ્યા હતા. શિવાની અગ્રવાલ છેલ્લા કેટલાય દિવસોથી ઘરેથી ગુમ હતી. ગત મોડી રાત્રે તેની ધરપકડ કરવામાં આવી હતી કે જેને તેને કોર્ટમાં હાજર કરવામાં આવશે. પોલીસે કોર્ટ જણાવ્યું હતું કે સગીર આરોપીના બ્લડ સેમ્પલને મહિલાના સેમ્પલ સાથે બદલવામાં આવ્યા હતા, જેથી તે બતાવવામાં આવે છે કે તે ઘટના સમયે નશામાં ન હતો. આ મહિલા બીજું કોઈ નહીં પણ આરોપીની માતા હતી. આ દરમિયાન પુણે પોલીસની ક્રાઇમ બ્રાન્ચ સગીરની પૂછપરછ કરશે. ઉલ્લેખનીય છે કે પુણેના કલ્યાણીનગર વિસ્તારમાં અઢાર ઓગણીસ મેની રાત્રે સત્તર વર્ષના આઠ મહિનાના છોકરાએ બાઇક સવાર યુવક અને IT સેક્ટરમાં કામ કરતી યુવતીને ટક્કર મારી હતી, જેના કારણે બંનેના મોત નીપજ્યા હતા અને ઘટના સમયે આરોપી નશામાં હતો. તે બસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કાર ચલાવી રહ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.